અત્યારે અમે અમારી ટીમ સાથે અહીંયા છીએ, માણાબા, સુલતાનપુર તેમજ ચીખલી ગામ જે આવેલું છે, ત્યાંની જે પરિસ્થિતિ જે છે અત્યારે તમને લાઈવ બતાવશું, બરાબર? અહીંની જે ભાઈ, જે કે ઓલા પરિમલને, એને જરાક રિંગ કરી. અહીંયા વર્ષોથી આ 20-25 વર્ષથી છે આ પરિસ્થિતિ, 20-25 વર્ષથી આ સેમ આ પરિસ્થિતિ. અહીંયા જે નીચે નીચાણવાળો જે વિસ્તાર આવેલો છે, અહીંયાનું જે પાણી વરસાદ પહેલા છોડવામાં આવતું નથી અને જ્યારે અતિશય વરસાદ થાય ત્યારે એક સામટું પાણી છોડવામાં આવે છે અને હજારો વીઘા અહીંના જે સ્થાનિક ખેડૂતોની હજારો વીઘા જે જમીન છે, એ જમીનનું સીધું જ ધોવાણ થઈ જતું હોય છે અને જે કંઈ પણ ગામો જે છે એ સંપર્ક વિહોણા બની જતા હોય છે. તમે જુઓ અત્યારે આ પરિસ્થિતિ, આ જુઓ, આ અત્યારે પાણીની પરિસ્થિતિ. આ મેઇન અત્યારે રસ્તો હતો. આ જો મેઇન ગાડીઓ બધી પડી છે, આ ગાડીઓનો આ મેઇન રોડ છે, બરાબર? આ રસ્તા પછી આ જો આ આગળ જવા માટેનો રસ્તો છે. અહીંયાથી આપણે કયું ગામ આવે ભાઈ? અહીંથી ચીખલી અને સુલતાનપુરનો આ મેઇન રસ્તો છે. આવી રીતના માત્ર આટલો વરસાદ જ્યારે થતો હોય છતાં પણ આ રીતની પરિસ્થિતિ, છેલ્લા 20 વર્ષથી આ ગ્રામજનો હેરાન થાય છે. આની પહેલા પણ 2 વર્ષ પહેલા પણ હું અહીંયા આવ્યો હતો. અહીંનું સ્થાનિક તંત્ર પણ સાથે હતું, અહીંના ધારાસભ્યશ્રી પણ તે દિવસે મારા સાથે હતા, કદાચ હું ભૂલતો ન હોય તો, બરાબર છે. છતાં પણ આનું કોઈ જ નિરાકરણ વર્ષોથી આવતું નથી. અત્યારે તમે જો આની અંદર મોટરસાયકલ વાળા તો દૂરની વાત છે, પણ ગાડીઓ પણ જો સામેના રસ્તે ઊભી રાખી દેવામાં આવતી હોય છે, બરાબર છે. માત્ર અત્યારે જો સામાન્ય વરસાદની અંદર પણ જો આ પરિસ્થિતિ બનતી હોય, 20-20 વર્ષથી આ પરિસ્થિતિ હોય, આના માટે ટેકનિકલી શું તકલીફ છે, પેલા આપણે ગ્રામજનો પાસે સાંભળશું એની શું સમસ્યા. મિત્રો, આ વિડીયોને વધુ ને વધુ શેર કરજો, જેથી કરી અને આ ભ્રષ્ટાચારી જે સરકાર છે, છેલ્લા 20 વર્ષથી આ વાહિયાત જે બણગા ફૂંકતી હોય છે, છેલ્લા 20 વર્ષથી આ વાહિયાત જે બણગા ફૂંકતી હોય છે કે ભાઈ વિકાસ, વિકાસ ને વિકાસ, તો આ ગામડાઓનો શું વિકાસ? કારણ કે આ ગામડાઓએ આટલા વર્ષોથી આ ધરાઈ ધરાઈને મતદાન આપ્યું છે, ધરાઈ ધરાઈને મત આપેલા છે ભાજપને. છતાં પણ જો આ સંપર્ક વિહોણા રહેતા હોય, શક્ય બને, ચાલો કદાચ એક વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 4 વર્ષ બને, પણ લગાતાર 20-20, 30-30 વર્ષથી આ સમસ્યાનો સામનો જો ગ્રામજનો કરતા હોય બરાબર છે. હવે અહીંના આપણે ગ્રામજનો પાસે આપણે પૂછીએ શું સમસ્યા છે, શું તકલીફ છે. અહીંના જે ગ્રામજનો મોટી સંખ્યામાં એકત્રિત થયા છે, તમે જુઓ બધાય. ચાલુ વરસાદ છે, અત્યારે અતિશય વરસાદ ચાલુ છે, છતાં પણ ગ્રામજનો અત્યારે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. આપણે અહીંના સ્થાનિકને પૂછી શું સમસ્યા અને શું તકલીફ છે. શું કાકા?
નદી હાવ પુરાઈ ગઈ છે. લેખિતમાં રજૂઆત કેટલી વાર કરેલી છે. નદીમાં હાવ બાવર છે, વેણ નોખા થઈ ગયા. જમીન જે માલિકની જમીન રહી એમાં વેણ નોખા થઈ ગયા. નદીનું પાણી એટલું છે, અતિ પાણી છે.
શું?
આમાં અમારે કહેવાનું એટલું જ આવે છે કે વારંવાર અમે રજૂઆત તો કરી જ છીએ, વર્ષો વર્ષ મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને, બધાને રજૂઆત કરી છે. આમાં એક પ્રોબ્લેમ અમારો મોટો જીકેરી ડેમનો છે. જીકેરી ડેમ આવા ટાણે જ ભરેલો હોય. એ જીકેરી ડેમ રહ્યો એ કદાચ કેનાલથી ભરી દઈએ, વરસાદની અગાઉ અગાઉ ખાલી કરી દઈએ તો અમારા પરિસ્થિતિ ન થાય.
નદી જ બુરાઈ ગઈ.
આ નદી જ આખી બુરાઈ ગઈ છે.
ઉપર નદી છે જ નહીં.
અને બીજા નંબરમાં અંદર બાવર થઈ ગયા છે, એટલે પાણી બહાર નીકળી જાય.
નદીમાં બાવર
નદી સફાઈ નથી થતી.
સફાઈ કરવાનું લેખિતમાં કેટલી વાર આપ્યું?
હા, સફાઈ નથી થઈ. વારંવાર અમે લેખિત અરજી કરી પણ સફાઈ તોય નથી થતી. અને આ જીકેરી ડેમનો મોટો પ્રોબ્લેમ એ નર્મદા ડેમ થી ભરાઈ જાય છતાંય ભરેલો ને ભરેલો રાખે, 90% ભરેલો જ રાખે.
ભલે રાખે, આવું થાય તે.
આ વરસાદ આવી પોઝિશન થાય એટલે તરત પાણી છૂટું કરી દઈએ.
તો આ તંત્રને, નિર્ભર તંત્રને ખબર નહીં પડતી હોય કે
ના, તો અમે વારંવાર રજૂઆત કરી, ધારાસભ્ય કાનભાઈની રજૂઆત કરેલી છે અમે,
છતાં એનું નિરાકરણ ન થતું.
ના છતાંય નથી નિરાકરણ. મારી ઘરે રજૂઆત કરેલી જ છે વારંવાર.
આ રતિલાલ આઈ આવ, આ રતિલાલ
અત્યારે ટ્રેક્ટર આવે. જો આ ટ્રેક્ટર જુઓ તમે મિત્ર, આ ટ્રેક્ટર જુઓ, આ ટ્રેક્ટર જુઓ તમે, આખું આખું અંદર આ ટ્રેક્ટર. હવે અહીંયા ગાડીને નીકળવું હોય તો આમાં ગાડી કેવી રીતે નીકળી શકે? આ ટ્રેક્ટરની પરિસ્થિતિ છે મિત્ર, અત્યારે તમે જુઓ, બરાબર. આ ટ્રેક્ટર, આપણે ટ્રેક્ટર લઈને જે ભાઈ હોરા નીકળે એને આપણે પૂછી. ભાઈ જરાક આગળ આવો તો. આપણે ટ્રેક્ટર લઈને જે ભાઈ, કાકા આમાં ગાડી નીકળે? હોરી ગાડી નીકળે? હે, ગાડી નો નીકળે. ભાઈ જરાક આગળ આવો. હે, ના ના ભાઈ, આમાં ગાડી કાઢવી હોય તો નીકળે? હે, ટ્રેક્ટરે માન નીકળું ને. શું કયો છો? તમારું કયું ગામ, ક્યાંથી આવ્યા? સુલતાનપુરથી. શું કામ તમે આવ્યા? કારખાને કામે જતા હોય. આ જો અત્યારે વિચાર કરો, આમની જે સુલતાનપુર ગામની દીકરીઓ જે કારખાને કામે જાતી હોય, બરાબર છે, એ દીકરીઓ આ બાજુ ફસાઈ ગઈ છે. એટલા માટે એને લેવા માટે આ ભાઈ આ નદીનું જે વેણ છે ને એ વીંધી અને અત્યારે આ બાજુ આવ્યા છે. આ પરિસ્થિતિ અત્યારે છે અહીંની. શું કહો છો? 108.
બાજુ જવાનું હતું, પણ ઓલી બાજુ દર્દીને આ બાજુ લાવી ન શક્યા ને એટલે 108 અહીંયાથી પાછી વહી ગઈ. એ દર્દીને આ બાજુ ન લાવી શક્યા. ઓલી બાજુનું ગામ છે ચીખલી ને સુલતાનપુર, એના સંપર્ક વિહોણું જ ગણવાનું.
અત્યારે આ માત્ર તંત્રની બેદરકારીના કારણે આવડું આ જે અત્યારે ગામ, જે બે ગામ જે છે ને એ સંપર્ક વિહોણા બની ગયા છે.
30 વર્ષ થયા કાનભાઈ લખી જાય આ કરી દઈશું, હજી એકેય કામ 30 વર્ષ કર્યા જ નથી. અને આ બધો મોલ અમારો આ ઝીકિયારી ડેમની હિસાબે અમારો પાક તમામ નિષ્ફળ વહી જાય. અમે બહુ રજૂઆત કરી, નદી સાફ કરાવો, કોઈ કોઈ વરોવર એમ કે કાનભાઈ હા જઈ આવે એને ચૂંટણી ટાણે તો એમ કે લખી લીધું, લખી લીધું, કોઈ દી આવ્યું તો નહીં જેસીબી કે હિટાચી, કોઈ દી નથી થયું, એક બાવળિયું નથી કાઢ્યું.
જો કામ કોઈ દી થતું જ નથી. 30 વર્ષથી આ સ્થાનિકોનો આક્ષેપ છે કે અમારું કોઈ જાતનું કામ થતું નથી. કારણ કે મને જ્યાં સુધી યાદ છે, 2 વર્ષ પહેલા અમે માળિયાની પરિસ્થિતિ અત્યંત દયનીય હતી, ત્યારે અમે ફૂડ પેકેટ વિતરણ કરવા માટે, જો આ દીકરીઓ, આ છોકરીઓ બધી છે, જો કામે બધા ગયા હોય, જો અત્યારે આ ટ્રેક્ટરમાં બેસાડે, તમે જો સ્પેશિયલ ટ્રેક્ટર રહ્યું એ અમને લેવા માટે આવ્યું, તમે જુઓ બરાબર. આજે છોકરીઓ જે કારખાને જતા હોય અને અત્યારે એ સુલતાનપુર ગામના હોય, આ વરસાદના કારણે પસાર ન કરી શકતો, એના માટે થઈને આ રીતના ટ્રેક્ટરમાં બેસાડી અને પસાર કરવાની પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે.
એ જોખમી પસાર કરવાનું છે.
તમે જોજો. અને આ જોખમી હો, આ જોખમી પરાણે કરવું પડે છે, એટલું જોખમી છે. છતાં પણ તંત્ર અત્યારે તમે લાઈવ જોજો, આ ટ્રેક્ટરમાં અત્યારે બધા બેઠા છે, બરાબર છે. કેવી પરિસ્થિતિ અત્યારે થાય છે તમે જોજો. ટ્રેક્ટર
ગયા વર્ષે તો અમે સુલતાનપુરમાં રાખીને બધાને જમાડ્યા હતા.
હે
ગયા વર્ષે તો હાથી જાજુ પાણી હતું ને, સુલતાનપુરમાં છોકરીઓને બધાને રાખીને જમાડ્યા હતા. જઈ જ નહોતા એક હવારના.
સુલતાનપુરની છોકરીઓને અહીંયા રાખી હતી માણાબામાં, આ વિશાલનગર. અત્યારે તમે જોજો, આ ભાઈ ટ્રેક્ટરમાં બધા અહીંયાના આની સામેના ગામના જે સ્થાનિકો છે સુલતાનપુરના, એને બેસાડ્યા છે. અને અત્યારે તમે જોજો પરિસ્થિતિ, કેટલું ટ્રેક્ટર અંદર વયું જશે તમે જોજો મિત્ર. આ નિંભર તંત્ર છેલ્લા 30 વર્ષથી એક જ પરિસ્થિતિ છે.
છોકરીને કઈ ટાયર કે પગ તો આગળ રાખ.
આ ભાઈ ઓલા ટાયર થી પગ આગળ રાખજો.
ઓલા ઓલા આ બાજુની સાઈડ વાળા. આ બા આઈ આઈ બા રેડી.
ક્યાં એટલે કોને નથી જવા દેતા?
સીડીઓ સાહેબનો ફોન આવ્યો છે, ટ્રેક્ટરને આગળ નથી આવવા દેતા.
ના ના, જવા જ દે ને, શું કામ ન જવા દે? કોણ ના પાડે છે?
એટલે એને કીધું સીડીઓ સાહેબનો ફોન આવ્યો છે, અમારા ગામના તલાટી મંત્રી છે,
આ નથી જવા દેતા? હા, તો અહીંયા આવો. ના ના ભાઈ, કોણ ના પાડે છે? ભાઈ જવા દો તમ તાર, તમે જવા દો, જવા દો. આમાં કઈ બને તો એની જવાબદારી તંત્રની રહેશે. તમ તાર તમે જવા દો. કોણ ના પાડે?
મંત્રી છે અમારા ગામના.
અહીંયા આવો ભાઈ, અહીંયા આવો, અહીંયા આવો.
ના ના, તમતાર તમને ભાઈ આમને જવા દ્યો, દીકરીને તેડવા તો આવ્યા, છોકરીને તેડવા, પણ જવાબદાર તંત્ર રહેશે, આનું જવાબદાર તંત્ર રહે, કારણ કે આજની પરિસ્થિતિ નથી, 30 વર્ષથી આ. અત્યારે ટીડીઓ જયારે આ પરિસ્થિતિ હોય ત્યારે જાગે ભાઈ. ના ના, ઈ ભાઈ તમે રહેવા દ્યો, સાહેબની જવાબદારી રહે. તમે કરાવી દ્યો, નો હાલે. આ કેટલા લોકોની જવાબદારી બને છે ભાઈ? ભાઈ તમારી જવાબદારી તમે જવા દ્યો તમ તારે. ભાઈ એમની જવાબદારી જવા દ્યો, વાંધો નહીં, એમની જવાબદારી જવા માટે તૈયાર છે. તમારા સાહેબને કયો આટલા વર્ષોથી આ પરિસ્થિતિ, તો અત્યારે ટીડીઓ ને અત્યારે ખબર પડે? પેલા ક્યાં ગયા હતા ટીડીઓ? તમે મંત્રી હો ને? હા, તો ટીડીઓ ને કયો એને કે આ પરિસ્થિતિ જો આ સ્થાનિકો પોતાની જવાબદારી અત્યારે જવા માટે મજબૂર બન્યા છે. તમે જુઓ, બરાબર, પોતે પોતાની જવાબદારીએ ગયા છે, બરાબર. કેટલા વર્ષો થયા? 30 વર્ષથી આ પરિસ્થિતિ. હાલો ભાઈ, જય માતાજી. હોરા નીકળી ગયા
નીકળી ગયું.
ભાઈ, ઈ ટ્રેક્ટર અત્યારે હોરું નીકળી ગયું, પણ હવે તમે તંત્ર તરીકે ભાઈ, તલાટી તરીકે તમે જવાબદારી લ્યો. અને હું જોઉં છું ને છેલ્લા 20 વર્ષથી આ પરિસ્થિતિ છે. તમે હાજર છો પણ થાશે શું? તમે તમારી જગ્યાએ સાચા છો, પણ આનું નિરાકરણ શું આવશે તમે મને એ કયો. હાલો,
તમે 5 મિનિટ પહેલા જ આવ્યા, તમારી મેં ગાડી જોઈ, આજે તમે દિવસના હતા જ નહીં, અત્યારે જ આવ્યા છે.
અત્યારે આવ્યા એ અમારા સરપંચે ફોન કર્યો છે.
મારી પાસે ત્રણ ગામ છે, એક ગામ નથી.
તમે એમ કહો કે
મારે હું બીજી જગ્યાએ હોય એવું તો
પણ બીજી જગ્યાએ હોય, પણ આવી જ્યાં જવાબદારી હોય, અત્યારે માણા મરી જાય અહીંયા તો હાજરી દેવી પડે.
બપોરના અહીંયા ઊભા પડી ગયા, એ કેને જવા દેવા કોણ હે? બૈરાને ટ્રેક્ટર લઈને અમે ટપાડેલા જૂના ગામમાં પ્રસંગ હે અમારે.
અત્યારે જો આ બધા આમનામ જ હાલે છે.
અમારા ખુદના વાહન, મહેમાનને કામ હોય તો અહીંયા જવાનું.
તો એમને તો આ તલાટી તંત્ર મંત્રીની અત્યારે કેમ દોડતા થયા?
અમારા સરપંચે હિતેશભાઈએ ફોન કર્યો તો ટીડીઓ ને તે પછી મંત્રી આવ્યા.
સારું લગાડવા આવે સમજ્યા, બીજું કઈ ન હોય. અત્યારે
તમારું અમે કીધું ને આવે એટલે એને પછી આ લોકોને કર્યો ફોન કે આ એટલે આવ્યા મંત્રી સાહેબ. નકર
મંત્રી, તમારી પાસેથી અપેક્ષા ગામ લોકોને એવી હોય કે આનું નિરાકરણ પરમેનન્ટ થાય એવી. તમે સમજી ગયા? આમાં તમે જવાબદાર નથી, અમે તમારો વાંક નથી કરતા, પણ જે સ્થાનિક નેતાઓ છે એ તો આમાં જવાબદાર છે જ. 30 વર્ષથી એ તો આની અંદર જવાબદાર છે જ. અધિકારીઓ હોય જાય, ટીડીઓ સાહેબ ફરી જાય, મંત્રીની બદલી થઈ જાય, પણ નેતાઓ તો 30 વર્ષથી એક જ ચૂંટાય ને, તો એને નથી ખબર કે અહીંયા શું પરિસ્થિતિ છે? એની જવાબદારી આવે ને. તમે તમારી ફરજ નિભાવો છો, અમને તમારો દોષ નથી, પણ જેનો દોષ છે એને તો અત્યારે અમારે જગાડવા પડશે ને કે આ પરિસ્થિતિમાં જાગો એમ. અહીંના સ્થાનિક તાલુકાના સદસ્ય હોય, જિલ્લાના સદસ્ય હોય.
50થી 60 વાહન પડ્યા હે અમારા
આ પાછા આના સર્વે કરવા આવશે ને તેથી એમ કહીશે આમાં તો મોલ ઊભું હોય, પણ આ મોલમાં હાથ માણસ થાય, 30 થવો નતો ઈ. એમાં અમારું શું વરે?
આખે આખી વાડી પાણીથી ભરાઈ ગઈ.
આ અત્યારે પાણી પાંગરે
આખે આખી વાડી. આ વાડી હા, તળાવ હે,
હે, આ વાડી છે?
આ જો આ વાડી, આ પકડો તો એક મિનિટ, આ પકડો તો ભાઈ, હું પૈસા વારી લઉં.
ડેમના અધિકારીઓ આમ જ હાલો તો પંકજભાઈ ઉભા રોડે.
હે?
ઉભા રોડે હાલો.
જો આ તમને લાઈવ બતાવશું. જો આ ભાઈ એક મોબાઈલ ચાલુ કરજો.
આ વાડી જ છે.
જો આ વાડી, આ જે બાજુમાં રહીને એના સ્થાનિકોનું કહેવાનું એમ છે આ વાડી છે. તમે જુઓ આ પાણી જો.
કપાય આ ડૂબી ગયો.
હે?
આ માથોડી જાય.
આ જાહેર ઊભી જો દેખાય, જો ભાઈ ટીબલા જે બેટરી કરે અહીંયા ઝાડ ઊભી છે, બરાબર. આ પરિસ્થિતિ છે અહીંની. આ પરિસ્થિતિમાંથી જ્યારે વરસાદ થોડોક અમથો પણ વરસાદ આવે અને પાણી છોડવામાં આવે ત્યારે બે ગામ સંપર્ક વિહોણા થઈ જાય છે. અને આજકાલના નથી થતા. આ જે ગામ છે એ છેલ્લા 25 વર્ષથી આ પરિસ્થિતિમાં છે, બરાબર. હવે આપણે સ્થાનિકો જે આનું નિરાકરણ કેમ આવે ને? જી ભાઈ, કેટલી વાર?
45 મિનિટ પહેલા અહીંયા પાણી નહોતું.
હા,
અત્યારે જોઈ લ્યો પાણી.
આ હોન્ડા ઉપર લાઈટ કરો તો ભાઈ, જો આ હોન્ડા જ્યારે મૂક્યું ત્યારે પાણી નહોતું, અત્યારે હોન્ડા તણાઈ જાય ને એટલું પાણીનો પ્રવાહ ચાલુ થઈ ગયો છે. જો એટલે સ્થાનિકોની 25 વર્ષથી જે સતત રજૂઆતો છે એના ભાગરૂપે આપણે અત્યારે આનું નિરાકરણ કેવી રીતના આવે ને એની ચર્ચા કરી. આપણી પાસે અમારી સાથે બાવરવા સાહેબ જે છે, કારણ કે એ સિંચાઈની અંદર નોકરી કરી ચૂક્યા છે અને આનું યોગ્ય નિરાકરણ કેવી રીતના લાવવું આપણે સાહેબ હારે ચર્ચા કરી. સ્થાનિકો તો સાથે છે જ, આપણે એમને પૂછી. એને સ્થાનિક ભાઈ, આપણે સાહેબ આમાં તમે આટલા વર્ષથી આ નોકરી જે કરતા તો આની અંદર શું આનું નિરાકરણ કેવી રીતના આવી શકે, ગ્રામજનોને જાણવું છે, આનો રસ્તો કાઢવો હોય તો કેવી રીત નીકળે?
જો આ ઘોડાદ્રોઈ નદી છે અને ઘોડાદ્રોઈ નદીની નામ જ ઘોડાદ્રોઈ એટલા માટે પડ્યું છે કે આ નદીમાં જ્યારે પણ પૂર આવે ને ત્યારે ઘોડા જેવું પૂર આવે. અને આ નદીમાં ગમે ત્યારે અતિ વરસાદ થાય અને પૂર આવે ને એટલે આજે ડેમ રહ્યો એ 3 કલાકમાં ભરાઈ જાય અને પાણી બહાર કાઢે. આ નદીનો બીજી એક ખાસિયત એ છે કે આ નદીમાં જ્યાં વળાંક આવે અહીંયા સામેનો કાંઠો ઊંચો છે ને એક બાજુનો કાંઠો હાવ નીચો છે. એટલે આના નિરાકરણ માટે જે બાજુ પાણીનો પ્રવાહ અને માર આવતો હોય એના લેવલ મુજબ પૂર સંરક્ષણ પાળો પાકો આરસીસી નો કરવો જોઈએ, એટલે એને પાણી ટપી અને કોઈના ખેતરમાં કે કોઈ રસ્તા ઉપર ન જાય. બીજા નંબરમાં નદીની અંદર જ્યાં સિલ્ટિંગ થઈ ગયું હોય, જ્યાં બાવળ ઊભા થઈ ગયા હોય, જ્યાં રેતીના ઢગલા થઈ ગયા હોય, એને વારંવાર એ દૂર કરી અને ચોમાસા પહેલા પાણી જાય એવો રસ્તો કરવો જોઈએ. આ વસ્તુ પ્રી મોન્સૂન કામગીરી આનું નિરાકરણ છે.
પ્રી મોન્સૂન કામગીરી,
આ નોટિફાઈડ રિવર છે. આ નદી છે એ ઇરિગેશન ડિપાર્ટમેન્ટના ચાર્જમાં છે અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ દ્વારા આ વસ્તુ કરવા ધારે તો થઈ શકે. આની માગણી વારંવાર થઈ, પરંતુ આપણા નેતાઓ જેને ખરેખર કામમાં રસ નથી, વાતુમાં રસ છે, એ કોઈ દી ઉપર જઈને વાત નથી કરતા. આ પૂર સંરક્ષણ પાળો જે છે એસડીઆરપી ની ગ્રાન્ટમાંથી થઈ શકે, જે પૂર સંરક્ષણ પાળો, એની ગ્રાન્ટ તમે આપણા વિસ્તારમાં આજ સુધી એક રૂપિયો આવી હોય તો બતાવો.
બરાબર. અત્યાર સુધી કોઈ દી આવી જ નથી?
એક પણ વખત નહીં, કારણ કે એ રજૂઆત જ નથી હતી કોઈને.
ઓકે, એટલે આપણા નેતાઓ એટલા અભણ.
બે છે, એનડીઆરપી એટલે નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટની એક રિલીફની ફંડ અને એક એસડીઆરપી એટલે સ્ટેટની ફંડ. એ ફંડમાંથી કોઈ દી આપણે અહીંથી માગણી કરી જ નથી. ઈ માગણી કરો તો એમાંથી મળે ને, માય માગ્યા વગર નથી પરિસ્થિતિ. પણ નેતાઓને ખબર જ નથી કે ક્યાં માગવું. એ તો બસ આ લોકોને કહી દે, મત ટાણે આવે અને વાત કરી દે કે હા હા, થઈ જશે, અને આ લોકોને એમ થાય. તો આની માગણી આપણે વ્યવસ્થિત ગામ લોકોને સાથે રાખી એક તો પૂર સંરક્ષણ પાળો કરવામાં આવે, દર વર્ષે નદી વ્યવસ્થિત ચોમાસા પહેલા સાફ કરવામાં આવે, જેથી પૂર આવે ત્યારે પાણી વયું જાય. આ બે વસ્તુની વ્યવસ્થિત રીતે માગણી કરી અને દરેક ડિપાર્ટમેન્ટમાં આપણે આની એક અરજી.
અને સાહેબ, જે આ રોડનો જે ઓલું રહ્યું લેવલ, એ ઊંચું ન થઈ શકે?
રોડનું લેવલ ઊંચું થાવ તો પાણી તો ખેતરમાં આવવાનું. રોડનું ઊંચો લેવલ કરી શકાય, રોડ બી ઊંચો કરવો પડે, પાણી આવે અહીંયા. પરંતુ મારું કહેવાનું છે કે પાણી ના આવે એવું પેલા વિચારવાનું.
બરાબર.
પાણી ન આવે તો રોડ ઊંચો કરવાની જરૂર નથી.
બરાબર.
પાણી ન આવે એવું ન થતું હોય તો પછી રોડ ઊંચો કરવાની વાત છે.
બરાબર.
પણ અહીંયા ખેતર છે, ધારો કે આપણે રોડ ઊંચો કરશું તો આ બાજુનું ખેતર છે, આ ખેતર તો પાણી ભરાવાનું.
હવે સાહેબ, આવનારા સમયમાં આપણે ગ્રામ લોકોને માણાબા, સુલતાનપુર અને ચીખલી, આ ગ્રામ લોકોને સાથે રાખી અને આની અરજી લેખિતની અંદર સીએમ ઓફિસે જ્યાં કંઈ પણ આપવી પડે એ આપણે લેખિતમાં આપી દઈ, બરાબર છે? અને આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે.
આનું તાત્કાલિક ધોરણે અત્યારે જે પરિસ્થિતિ છે એ મુજબ આવેદનપત્ર આપી અને અધિકારીઓને અહીંયા લઈ આવીને રિયલ પરિસ્થિતિ બતાવવી જરૂરી છે અને એનાય ધ્યાનમાં આવે કે ક્યાં સુધી પાણી આવે છે, કેવડી દિવાલ કરવી પડશે. વળી તે દી એમ કે છે કે આવડી દિવાલ, અત્યારે જ જોઈ લઈએ એનું લેવલ કે ભાઈ અહીં લગી પાણી હતું, ઈથી ઊંચી કરશે તો જ પાણી નહીં આવે ને.
બરાબર.
એટલે અત્યારની પરિસ્થિતિ પણ આપણે અધિકારીને બતાવવી પડે અને તાત્કાલિક શક્ય હોય તો કાલની તારીખમાં જ કલેક્ટરને અને લગત અધિકારીને બોલાવી આવેદનપત્ર આપીને અહીંયા સ્થળ વિઝિટ કરાવવી જરૂરી છે.
કોઈને આવું જ નથી. આ તો તમારું નામ પડે ને એટલે બધા આવે.
શું કયો છો?
અત્યાર લગી કોઈ આવ્યું નહોતું. અમે 2 વાગ્યાના અહીંયા કણે ઊભા બધાય, છ સાત છોકરા હતા આમાં.
બરાબર.
પૂછી લ્યો, કોઈ આવ્યું નહોતું. અત્યાર લગી ટ્રેક્ટર લઈને મૂકવા જતા, તમને હોન્ડા બતાવ્યું ને, અહીંયા લગી પાણી હતું. અત્યારે કેટલું વધી ગયું.
બરાબર.
કોઈ જોવું જ નથી.
તો તંત્ર કે ઈ કોઈ અત્યાર સુધી આવ્યું જ નહીં?
કોઈ નથી. અત્યાર લગી તમે હતા, તમને કોઈ દેખાણું?
બરાબર. અત્યારે તલાટી સાહેબ એક આવ્યા.
અહીંયા આવ્યા. અત્યાર લગી ક્યાં ગયા હતા બધા?
સમજાઈ ગયું. તો અહીંના સ્થાનિકોનો પણ આક્ષેપ છે, કારણ કે આ જે હકીકત જે છે ને, એ હકીકત ગમે તેને સ્વીકારવી પડે એવી હકીકત છે. આ વર્ષો જૂની, જ્યારે હું રાજકારણમાં નહોતો, 2020ની વાત કરું છું, ત્યારે પણ અમે એક સેવાના નાતે આ બાજુ ફૂડ પેકેટ વિતરણ માટે નીકળ્યા હતા, ત્યારે એનડીઆરએફની ટીમ લગભગ અહીંયા કામ કરતી હતી.
મામલતદાર લઈને તમે આવ્યા હતા.
મામલતદાર સાહેબને લઈને હું આવ્યો હતો, મને યાદ છે ત્યાં સુધી આ જ જગ્યા હતી. ત્યારબાદ આજે એને 5 વર્ષ પૂર્ણ થઈ ગયા છે, આજે 2025 ચાલે છે, બરાબર? છતાં પણ કોઈ નોંધનીય વસ્તુ નથી, કારણ કે નેતાઓની નૈતિક ફરજ એ બને છે, જે ગામડાઓ હોય, ગામડાની અંદર તેમને મત મળ્યા છે કે નથી મળ્યા એ પછીની વાત છે, પણ જ્યારે સંકટ સમય હોય ત્યારે સંકટ સમયની અંદર ક્યાં પરિસ્થિતિ થોડો અમથો વરસાદ થાય અને વણઉકેલી બની જતી હોય છે, તો કદાચ અતિવૃષ્ટિ જેવો માહોલ બને અને સતત 3 દિવસ સુધી વરસાદ ચાલુ રહે તો આ ગ્રામજનો જાય તો જાય ક્યાં? કોઈ વાડીએ ગયા હોય, ખેતરે ગયા હોય તો આ જાય ક્યાં? આવી પરિસ્થિતિ બની જતી હોય છે. તો એક નેતાઓની પણ સ્વૈચ્છિક ફરજ બને છે, કારણ કે અત્યારે શું કયો છો? અત્યારે જો અત્યારે મજૂરોની વાત કરે છે, મજૂરો
અત્યારે વાડીઓમાં છે મજૂરો.
એ હજી ઘરે
અહીંયા આવ્યા કે મેં નથી રહી શકે.
બરાબર.
અત્યારે હાલમાં 500 મજૂરો બે ગામના થઈને વાડીઓમાં જ છે.
વાડીએ છે.
નીકળ્યા કેમ તો હે નહીં.
એકે પરિસ્થિતિ આવી આ કેમ નથી, જઈ આ કેમ નથી.
સમજાઈ ગયું. આ કેટલા આ દાદા કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ તો અમારે વર્ષો 25 વર્ષથી આવે અમારે.
25 વર્ષથી હે. હવે મિત્ર એટલો વિચાર કરો કે આ અત્યારે આપણા જે નેતાઓ રહ્યા, બરાબર છે, એ નેતાઓની માત્ર અભણતા જે કહી શકાય અથવા તો અજ્ઞાન કહી શકાય, એના કારણે થઈને અત્યારે આ પાપનું પરિણામ આપણે ભોગવી રહ્યા છીએ. કારણ કે 30 વર્ષથી એક જ ધારી સરકાર. હું તો એમ કહું છું કે એક વખત અહીંની જનતાએ મને મોકો આપ્યો હોય, મને ચૂંટીને આગળ મોકલ્યો હોય, છતાં પણ આ માનવ હિત માટેના જે પ્રશ્નને જો હું 5 વર્ષની અંદર વાચા ન આપી શકું, છતાંય પબ્લિક જો બીજા 5 વર્ષ મને મોકો આપે, 10 વર્ષ મોકો આપ્યા પછી પણ જો હું આ કામ ન કરી શકું ને, તો સ્વૈચ્છિક મારે રાજીનામું દઈ દેવું જોઈએ ને મારે લડવા માટે મેદાનમાં ન ઉતરવું જોઈએ. અને જનતાને પણ હું અપીલ કરું છું કે હવે આવી રીતના કામ ન કરી શકતા એવા નેતાને તમે ઓળખતા શીખો. તમારી યોગ્ય રજૂઆતો લઈ અને આગળ જઈ શકતા હોય એનું.